આગળ વાત કરીએ તો દિવસે ને દિવસે જે રીતે દેશમાં ક્રાઇમ રેશિયો વધી રહ્યો છે, આ સાથે મહિલાઓની સુરક્ષાની વાત હોય, ગુંડાગર્દીની વાત હોય, આમાં Gujarat ક્યાંક ને ક્યાંક આગળ વધતું હોય તેવું દેખાઈ રહ્યું છે. આ સાથે મહિલાઓની સુરક્ષા વિશેનો સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે, દરરોજ ઉઠીને નવી ઘટનાઓ આમાં પ્રકાશમાં આવતી હોય છે. દેશની દીકરી અત્યારે સુરક્ષિત નથી. કહેવાય છે કે નારી તું નારાયણી, નારી રતનની ખાણ, પણ અત્યારે આ નારી જ ક્યાંક ને ક્યાંક અસુરક્ષિત સાબિત થઈ રહી છે. દિવસે ને દિવસે તેના પર જે છેડતીની ઘટનાઓ છે, દુષ્કર્મના કેસીસ છે, વધી રહ્યા છે. અગાઉ પણ સુરતમાં આ વિશેની જે ઘટનાઓ છે તે પ્રકાશમાં આવી હતી અને તે પછીની જ્યારે અત્યારથી સૌથી જે પ્રચલિત ચર્ચાની વાત કરીએ, જે ચર્ચિત મુદ્દો બન્યો છે એ ઉત્તર પ્રદેશની ઘટના છે. હાથરસ જિલ્લામાં જે દલિત છોકરી સાથે ગેંગરેપ થયો, આ સમગ્ર ઘટના દેશભરમાં અત્યારે પ્રચલિત થઈ રહી છે અને તેના ઘેરા પ્રત્યાઘાતો પણ દેશમાં બની રહ્યા છે. તો આજ વિશે આપણે ચર્ચા કરીશું અને વધુ વિગતો સાથે સંવાદદાતા અમારી સાથે Amdavad થી જોડાઈ ગયા છે, તેમની પાસેથી જાણીએ કે લોકો છે આ બાબતે શું વિચારી રહ્યા છે. Amdavad થી અદિત પટેલ જોડાઈ ગયા છે સંવાદદાતા, તેમની પાસેથી જાણીએ. અદિત, જે પ્રમાણે વાત કરવામાં આવે, Gujarat મહિલાઓ માટે એક સુરક્ષિત રાજ્ય માનવામાં આવતું હોય છે. ચોક્કસપણે ક્રાઇમ દરેક રાજ્યમાં અત્યારે વધી રહ્યો છે. Gujarat ની વાત કરવાની હોય તો જે અહેવાલો પ્રસારિત થયા તેમાં Gujarat ત્રીજા નંબર પર હતું અને એ રીતે મહારાષ્ટ્રમાં અને આ વિશે અન્ય રાજ્યોમાં પણ વાત કરીએ તો ક્રાઇમ રેશિયો ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે, પણ Gujarat આમાં આગળ વધતું હોય તેવું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને મહિલાઓની જે સુરક્ષા છે તેના પર અત્યારે ખૂબ જ સવાલો ઉઠી રહ્યા છે. દરરોજ આવી ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે, આનું કારણ શું?
જી, ખાસ કરીને જણાવી દઉં કે ઉત્તર પ્રદેશના હાથરસમાં જે ઘટના ઘટી તેના પગલે વિરોધના વંટોળો સમગ્ર દેશમાં ફરી વળ્યા છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે કે જે પીડિતા સાથે જે ઘટના બની તે ખૂબ જ દુઃખદ છે, તે આખો દેશ માની રહ્યું છે અને તેને પગલે જે વિરોધ કરી રહ્યું છે. જે પ્રમાણે જે ઘટના ઘટી તેને પગલે જે ત્યાં આગળની સમગ્ર વાત કરીએ તો ત્યાં આગળ લગભગ 4 દિવસથી તે ગામમાં કોઈને પ્રવેશ આપવામાં નથી આવ્યો, સાથે મીડિયાને પણ રોકવામાં આવ્યું છે. અંદર પીડિતના પરિવારજનો છે તે આ સાથે કોઈની સાથે વાતચીત નથી કરવા દેવાની આવતી. ત્યારે કહી શકાય કે યુપીમાં આવા અવારનવાર બનાવો બને છે તેવી વાત પણ સામે આવી છે. એનસીઆરબીના રિપોર્ટ પ્રમાણે યુપીમાં સૌથી વધારે આવી ઘટનાઓ બનતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે રજીસ્ટર નથી થતી. Gujarat ની આપણે વાત કરીએ તો Gujarat માં 2019માં 2000થી પણ વધુ જે રેપના કેસ છે તે નોંધાયા છે અને તેના પગલે જે કહી શકાય કે 2020માં પણ ઘણા કેસો નોંધાઈ રહ્યા છે. એટલે કહી શકાય Gujarat પણ જે કંઈ સુરક્ષિત છે તેવા દાવા કરવામાં આવે છે, પરંતુ સામે આંકડા તેને તદ્દન ખોટા પાડી રહ્યા છે. આપણે અત્યારે અહીંયા Amdavad માં પરિમલ ગાર્ડન ખાતે ઉપસ્થિત છીએ. અહીંના અમદાવાદીઓ સાથે જાણીશું કે તે લોકો શું માને છે કે આ ઘટના ઘટી રહી છે, Gujarat કેટલું સુરક્ષિત છે મહિલાઓ માટે, આપણે તેમની સાથે જાણીશું. બેન, જણાવશો જે રીતે આ નેશનલ ક્રાઇમ બ્યુરોનો જે રિપોર્ટ આવ્યો છે કે જેમાં સૌથી વધારે કેસો બની રહ્યા છે રેપના, 2019માં 2000થી પણ વધુ કેસ બન્યા છે, શું આપ માનો છો કે મહિલા Gujarat માં સુરક્ષિત છે?
જ્યાં સુધી દીકરીઓ ઘરે ના આવે ત્યાં સુધી ટેન્શન તો રહે છે જ કે હજી દીકરી ઘરે નથી આવી, અને ટેન્શન તો રહે છે જ કે આવી બધી ઘટનાઓ સાંભળીએ છીએ એટલે. અને ખરેખર જો આવા ગુનેગારો પકડાય તો એમને ફાંસીની સજા થવી જોઈએ, તો જ એ લોકોને સબક મળે કે આપણે આવું કૃત્ય ના કરીએ. અને દીકરીઓ આમ ચિંતા તો રહ્યા જ કરે કે જ્યાં સુધી આપણે દીકરીઓ ઘરની બહાર નીકળે એટલે કે ઘરે ના આવે ત્યાં સુધી આપણે ફોન કરીએ કે હજી કેટલી વાર છે, કેટલી વાર છે. એટલે ખરેખર જો આવું સજા આકરામાં આકરી થાય તો જ લોકો આવા કૃત્ય કરતાં ડરે, એવું મારું માનવું છે.
ખાસ કરીને જે પ્રમાણે અત્યારે ઉત્તર પ્રદેશની ઘટના છે, ત્યાં એક માતાએ તેમની પુત્રી ગુમાવી છે, ભાઈએ એક તેમની બહેન ગુમાવી છે. આ ઘટના વિશે આપ શું કહેશો કે જે આરોપી છે તેને કયા પ્રકારની સજા કરવામાં આવે અને કયા પ્રકારની સજાથી બીજા આરોપ જેવા લોકો છે આવું કૃત્ય ન કરે?
હું માનું છું ત્યાં સુધી આવા લોકોને તો ફાંસી જ થવી જોઈએ, અને હું તો એવું જ માનું છું કે ખરેખર જો જાહેરમાં ફાંસી થાય તો જ આ લોકોને સબક મળે કે આપણે આવું બહેનો દીકરીઓ સાથે ના કરીએ એમ.
તો જે પ્રમાણે તેમણે જણાવ્યું કે જે આરોપી છે તેને કડકમાં કડક સજા મળવી જોઈએ. આપણે અન્ય મહિલા છે તેમની સાથે વાત કરીશું. બેન, જે પ્રમાણે Gujarat માં કેસ જે રેપના વધી રહ્યા છે અને દિવસે દિવસે નોંધાઈ રહ્યા છે, પોલીસ કાર્યવાહી કરે છે, પરંતુ જે આરોપીઓ જે છે હજુ બેફામ છે, હજુ પણ કેસો વધતા જઈ રહ્યા છે. આપ માનો છો કે મહિલા Gujarat માં સુરક્ષિત છે કે કેમ?
મહિલા Gujarat માં સુરક્ષિત ઓછી છે, પણ બિલકુલ નથી એવું પણ ના કહી શકાય. બંને લેવલ જોઈએ તો મારા માનવા પ્રમાણે સરકારની કાયદાની જવાબદારીની સાથે સાથે આપણી સામાજિક જવાબદારી પણ થોડી થઈ જાય છે કે જે દીકરીઓને છૂટ પણ આપીએ છીએ, સાથે સાથે દીકરાઓને પણ એ શીખવાડવું જરૂરી છે કે આ પણ તારી બહેન છે ને આ પણ બીજાની દીકરી છે, એ રીતના. તો સામાજિક જવાબદારી પણ દરેક એનું રૂટ કોઝ ત્યાં છે એવું હું માનું છું કે દરેક વ્યક્તિએ પોતે પણ લેવી. અને સરકારે ઓફકોર્સ જે પણ આ થઈ રહ્યું છે, હાથરસમાં થયું કે જે પણ થયું, એ જો જે પણ સજા જ્યારે પણ કોઈને પણ થાય તો એ પબ્લિકલી સજા આપે અને પબ્લિકને સમજ પડે. જ્યારે જોશે કે આ રીતના સજા થાય છે ત્યારે એ ચોક્કસ ડરશે અને અટકશે, ઓછું તો થશે જ.
ખાસ કરીને આધુનિક જમાનો છે, અત્યારે તમામ છૂટછાટ દીકરીઓને આપવામાં આવે છે અને આપવી જોઈએ, સ્વાભાવિક છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો જે દીકરીઓને જે સંકોચિત મગજથી તે લોકોને છૂટછાટ નથી આપતા, ત્યારબાદ જે આવી ઘટના બને છે એટલે ક્યાંક ને ક્યાંક અમુક કિસ્સામાં તો એવું પણ હોય છે કે માતા પિતાના પ્રેશરથી એ છોકરી બહાર જતી રહે અને ત્યારબાદ તેની સાથે આવી ઘટના ઘટે છે. તે મામલે આપ શું કહેશો?
એ રીતે જ મેં હમણાં જે કીધું એ હું એ જ કહેવા માગું છું કે આપણી સામાજિક જવાબદારી પેરેન્ટ્સે પણ, મા બાપે પણ લેવી જોઈએ કે દીકરીને છૂટ પણ આપે અને દીકરીને ટ્રેનિંગ પણ આપે, અને એ જ રીતે ટ્રેનિંગ દીકરાને પણ આપે કે એની પોતાની પણ એક જવાબદારી છે. ફક્ત દીકરીઓને ઘરમાં બેસાડવી એના કરતાં દીકરાઓને પણ શીખવાડવું કે દીકરીની સામે કેવી રીતે જોવું.
તો જે જણાવ્યું કે જે માતા પિતા છે તેમને છૂટ પણ આપવી જોઈએ, સાથે તેમને ધ્યાન પણ રાખવું જોઈએ.
જી બિલકુલથી અદિત, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, અમે આપની પાસેથી વિગતો પ્રાપ્ત કરતા રહેશું. સૌરાષ્ટ્રથી અમારા લોકેશન હેડ મિલન ઠાકર જોડાઈ ગયા છે, તેમની પાસેથી જાણીએ. મિલન, જે પ્રમાણે વાત કરવામાં આવે, Gujarat માં ક્રાઇમ રેશિયો દિવસે ને દિવસે વધી રહ્યો છે. દેશની બેટી અત્યારે સુરક્ષિત નથી. બેટી બચાવો બેટી પઢાઓના દાવાઓ અહીંયા પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. સભ્ય સમાજમાં મહિલાઓ પર દરરોજ દુષ્કર્મ છેડતીના બનાવો બની રહ્યા છે. શું Gujarat માટે આ કેટલું યોગ્ય?
ચોક્કસ સૌપ્રથમ જણાવીશ કે દેશમાં જે ફરી એક વખત મહિલાઓના જે ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે તેમને લઈ અને હાથરસની જે ઘટના છે તેણે અવાજ ઉઠાવ્યો છે. ફરી એક વખત દેશે વિચારવું પડે, Gujarat એ વિચારવું પડે, આ પ્રકારની ઘટનાઓ છે એ સામે આવી છે. અને જે હાથરસની જે ઘટના છે એ તો જે કહી શકાય કે એક પ્રકારે કહી શકાય કે સૌથી વધુ અત્યારે જે કહી શકાય કે રાજકીય માહોલ સમગ્ર દેશની અંદર ગરમાવો લઈ આવ્યો છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ છે એ Gujarat ની અંદર પણ ઘટી રહી છે. Gujarat ની જ જો વાત કરીએ તો Gujarat ના મહિલાઓના ઉપર જે અત્યાચાર, મહિલાઓના સાથે દુષ્કર્મની જે ઘટનાઓ છે, ચોક્કસપણે કહી શકાય કે છાશવારે આવી ઘટનાઓ સામે આવે છે, તેમની નિંદા કરવામાં આવે છે, પરંતુ કોઈ મહિલાઓની સુરક્ષા માટેની નક્કર જે કાર્યવાહી થવી જોઈએ આ કાર્યવાહી નથી થતી. આજરોજ એક ઉદાહરણ આપને સામે લાવીશ, જે મોરબીમાંથી આજે એક ઘટના સામે આવી છે. મહિલા ઉપર દુષ્કર્મ કરતા હોય તેમનો એક વિડીયો પ્રકાશિત થયો છે. ચોક્કસપણે કહી શકાય કે એક શર્મસાર કરતી આ ઘટના છે. સમગ્ર ભદ્ર સમાજ જ નહીં પરંતુ Gujarat માટે કહી શકાય કે આ શર્મસાર કરે આ પ્રકારની આ ઘટના છે. કોઈ એક મહિલા છે, અબળા નારી છે, તેમની ઉપર દુષ્કર્મ કરવામાં આવતું હોય અને તેમનો જે વિડીયો સામે આવતો હોય છે, ચોક્કસપણે કહી શકાય કે આવી ઘટનાઓ છે, આવી ઘટનાઓને લઈ અને મહિલાઓની સુરક્ષાની સામે સવાલો થાય છે. દાવાઓ તો સરકાર દ્વારા અનેક કરવામાં આવે છે, પરંતુ આ દાવાઓની અંદરની જો વાત કરીએ, વાસ્તવિકતાની વાત કરીએ તો કંઈક અલગ જ વાસ્તવિકતા જોવા મળે છે. ખરેખર જે મહિલા છે જેમની ઉપર દુષ્કર્મ થાય છે તેમને કોઈ જ નથી હોતું. આ પ્રકારના જે અનેક વખત જે કહી શકાય કે કિસ્સાઓ સામે આવ્યા છે, અનેક ઘટનાઓ સામે આવી છે. રાજકોટના આજે અત્યારે આપણે વાત કરીએ, રાજકોટના જે પ્રબુદ્ધ નાગરિકો છે તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરી શકું કે મહિલાઓની સુરક્ષાને લઈને Gujarat ની સ્થિતિ શું છે. મીનુ જસદનવાલા આપની સાથે છે. મીનુજી, હું આપની પાસેથી જાણવા માંગીશ કે મહિલાઓની સુરક્ષાના મામલે Gujarat હમણાં જ જે આ ઘટના ઘટી છે, હાથસરની ઘટના તો છે જ, તેમણે સમગ્ર દેશને એક વખત ઝંઝોળી નાખ્યો છે, પરંતુ Gujarat ની વાત કરીએ તો Gujarat નું સ્થાન ક્યાં છે?
સાહેબ, તમે બહુ જ યોગ્ય મુદ્દો અત્યારે ઉપાડ્યો છે અને આ ગરમ મુદ્દો પણ છે. ગઈકાલે આપણે સૌએ જોયું કે હાથરસમાં કેવી ઘટના બની હતી, કેવી રીતના દુષ્કર્મ થયું હતું અને ઘણી બધી થિયરીઝ પણ આની સામે આવે છે. હું ગઈકાલના ન્યૂઝ જોતો હતો તો એમાં કોઈ ખાનગી ચેનલને ન આવવા દેવું, મીડિયા ઉપર દબાણ કરવું, મીડિયાને સરકારને કે શાસનને જે જોઈએ છે એવું બોલાવડાવવું, એટલે આ બધી થિયરી સામે આવી છે. તો મને લાગે છે કે લેડીઝને ખૂબ દુષ્કર્મ, ખૂબ શોષણનો સામનો કરવો પડે છે. એટલે સાહિત્યમાં પણ એક મુવમેન્ટ થઈ હતી ફેમિનિઝમ કરીને, તો ફેમિનિઝમમાં જે માનનારા વ્યક્તિઓ છે એ લોકો અત્યારે ચોક્કસ આગળ આવશે. પણ એની સાથે આપણે એ પણ on the other side of the coin જોઈ લેવું જરૂરી છે કે આ ઘટનામાં જ્યારે પરિવાર અને વિક્ટીમ જ્યારે સામે આવે છે ત્યારે એની સત્યતા પણ આપણે જોવી ખૂબ જરૂરી છે. આપણે ખાલી એક બાજુને લઈ અને આપણે આપણો અવાજ ઉઠાવીએ નહીં.
ખાસ કરીને Gujarat ના સ્થાનની આપણે જો વાત કરીએ, કારણ કે Gujarat પણ આવી ઘટનાઓમાંથી બાકાત નથી. મહિલાઓની સુરક્ષાના દાવાઓ અનેક કરવામાં આવે છે, પરંતુ Gujarat માં પણ દુષ્કર્મની ઘટનાઓ તો સામે આવી જ રહી છે. મહિલાઓની સાથે અન્યાય થઈ રહ્યો છે. શું કહેશો આપ?
બિલકુલ સાહેબ, તમારી વાત સાચી છે કે Gujarat માં પણ આવા કિસ્સાઓ બહાર આવે છે. જેમ આપે કીધું એમ કે મોરબીમાંથી સવારે એક ઘટના બહાર આવી છે, તો એ ખૂબ જ નિંદનીય કહેવાય. પણ થાય છે કેવું કે આ ઘટના મીડિયામાં 2, 4, 6 કલાક, 24 કલાક, 30 કલાક આવે અને પછી ક્યાંક દબાણ આવવાથી આ ઘટના છે એનો ફૂલ પોઈન્ટ આવી જતો હોય છે. તો આવું ન થાય એટલે મીડિયાની પણ એટલી રિસ્પોન્સિબિલિટી છે. નાગરિક તરીકે ડેફિનેટલી એક ઇન્ટેલેક્ચ્યુઅલ તરીકે, એક એજ્યુકેટેડ નાગરિક તરીકે અમે પણ એવી માંગણી કરીએ કે આનો ન્યાય આવે. અને ન્યાય કરતાં પણ વસ્તુ સાહેબ ઇમ્પોર્ટન્ટ એ છે કે આ વસ્તુનું રિપીટેશન ન થાય. જો આ વસ્તુનું રિપીટેશન થઈ રાખે તો આનો કોઈ મતલબ નથી. એક સેલિબ્રિટી સ્ટેટસ 2, 5, 6 કલાક મળે, વિક્ટીમ છે એ વિક્ટીમની જ હાલતમાં રહે, પરિવાર છે એને 2-5 લાખ રૂપિયા આપી અને એની બોલતી બંધ કરી દેવામાં આવે, એને મ્યુટ મોડ ઉપર મૂકી દેવામાં આવે અને પછી આ ઘટનાક્રમ છે એ અવિરત ચાલુ રહે. અને આ મને તો એવું લાગે છે કે મીડિયામાં આપણે જે સ્ક્રીન ઉપર જોઈએ છે એ કોઈ ફોરેનની વ્યક્તિ જો આપણને આપણા આ ખેલને મીડિયામાં જોવે ને તો કોઈ આપણી ઉપર દાંત કાઢે, કોઈક એવું કહે કે તમને શરમ નથી આવતી કે તમે આવા કામ કરો છો. ત્યારે મને લાગે છે કે વેસ્ટર્નર્સ છે એ આપણા જેટલા તો નાટકીય નથી જ. એ જે છે એ ખુલ્લે આમ કહી દે છે કે અમે આ છીએ, પણ આપણે પડદા ઉપર કંઈક અલગ છીએ, પડદાની પાછળ કંઈક અલગ છીએ.
શું કહેશો, સમગ્ર જે ઘટનાક્રમ છે, જે ખાસ કરીને હાથસરની ઘટના હોય કે ત્યારબાદની જે ઘટનાઓ છે, ખૂબ જ ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે.
જી બિલકુલથી મિલન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. Amdavad થી અદિત પણ જોડાયેલા છે. અદિત, જે પ્રમાણે વાત કરવામાં આવે, Gujarat ને સુરક્ષિત રાજ્ય માનવામાં આવતું હોય છે મહિલાઓ માટે, પરંતુ આ સભ્ય સમાજમાં મહિલાઓ પર અત્યારે ખૂબ જ જે ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે, ખૂબ જ નિંદનીય ઘટનાઓ કહી શકાય. પરંતુ આ માટે જો સરકારની વાત કરવાની હોય તો કાયદાઓ માત્ર કાગળ પર જ હોય. સરકારે તો નિયમ જ બનાવી લીધો છે, કાયદા બનાવો પરંતુ પાલન ના કરો, માત્ર કાગળ પર જ રાખો. તો કાયદાઓ કેમ આટલા કડક નથી Gujarat માં? મહિલાઓ પર દરરોજ સવારે ઉઠીને નવા કિસ્સાઓ કેમ બને છે?
જી બિલકુલ, જે પ્રમાણે Gujarat સુરક્ષિતના દાવા છે તે, પરંતુ યુપીની સરખામણીએ સાચી વાત છે કે Gujarat માં ક્રાઇમ એટલો બધો નથી, પરંતુ એવું પણ નથી કે Gujarat માં ક્રાઇમ નથી. Gujarat માં પણ આવી ઘટનાઓ બને છે, છાસવારે આવી ઘટનાઓ બને છે, પરંતુ ક્યાંક ને ક્યાંક યુપીની સરખામણીમાં ઓછી બને છે. પરંતુ Gujarat પણ સુરક્ષિત હોય તે ખોટી વાત છે, તે આંકડા જ કહી રહ્યા છે અને તે આ ઘટનાઓ જે છે તે દેખાઈ રહી છે. આપણે અન્ય વ્યક્તિ સાથે વાત કરીશું. ભાઈ, જણાવશો જે રીતે આ જે રેશિયો વધી રહ્યો છે, જે કેસ રેપના કેસીસ વધી રહ્યા છે, તેમાં ખાસ કરીને જે અંડર એજેડ જે છોકરીઓ હોય છે તેમની સાથે આ ઘટના બને છે, તેના માટે કોણ જવાબદાર?
તેના માટે આપણા અસામાજિક જે તત્વોને જે ટિકિટ આપવામાં આવે છે ઇલેક્શનમાં, એના માણસોને એ લોકો પોતે એ બંધ થવું જોઈએ. પહેલાં તો કે અસામાજિક તત્વોને જે ઇલેક્શનની ટિકિટ આપવામાં આવે છે એ બંધ થાય તો એના માણસો પણ આ બધું કામ કરતા બંધ થઈ જાય. ગુંડા તત્વોનું જો કે આપણા Gujarat માં આ ગુનાઓ બહુ ઓછા બને છે. એનું ઉત્તમ ઉદાહરણ છે આપણું ડ્રાઇવિંગ થિયેટર, કે 10:30નો શો 1:30 વાગે પતે છે તો આપણી બેન દીકરીઓ ઘરે સુરક્ષિત પહોંચી શકે છે. તેમ છતાં ટીનેજર્સ માટે કાયદો છે પોસ્કોનો, અને એમાં સજા પણ સારી થાય છે, પણ આ સજા કાયમ માટે જીવે ત્યાં સુધી અને અથવા તો મૃત્યુદંડ સુધી જાય તે એ વધુ યોગ્ય ગણાશે. મૃત્યુદંડ થવો જરૂરી છે. હત્યા, બળાત્કાર અને હત્યા થાય તેમાં મૃત્યુદંડ જરૂરી છે, અને બળાત્કાર કરે એને 7 વર્ષ અને 10 વર્ષની જે સજા છે એ આજીવન કેદ સુધી લંબાવવી જોઈએ. અથવા તો કેન્દ્ર સરકારે કાયદામાં એવું ઘડવું જોઈએ કે દરેક બેન દીકરીઓને કોઈક નાનકડું હથિયાર જે રાખવાની છૂટ મળે કે જેથી પોતાની એ સેફટી કરી શકે, રહી શકે.
સરકાર અનેક પ્રયત્નો કરી રહી છે, જે પ્રમાણે સી ટીમ અત્યારે બનાવી છે, સાથે મહિલા કર્મચારીઓનું પ્રમાણ બી પોલીસમાં વધ્યું છે, એટલે તેના પગલે સરકાર પ્રયત્ન તો કરી રહી છે, પણ આ પ્રયત્નો સામે પણ હજુ જે અસામાજિક તત્વો છે તેમનો આતંક તો ચાલુ જ છે.
પ્રમાણે વાત કરવાની હોય.
તેની સામે અત્યારે જ મહિલા સશક્તિકરણની વાત કરીએ છીએ આપણે, સરકાર પણ વાત કરે છે, પણ એ ક્યાંક ને ક્યાંક જે સાચી નીકળતી નથી, કાં તો પછી જે કાગળ ઉપર જ રહી ગયો તેવું લાગે છે. એ મામલે શું કહેતો, જે સરકાર દાવા કરે છે, જે હાથરસની ઘટના છે, 4 દિવસથી જે કોઈને પ્રવેશ નહીં, એસઆઈટી તપાસ કરી, કોઈની ડેડ બોડીનો અંતિમ સંસ્કાર કર્યો, હવે એસઆઈટી એવો આક્ષેપ કરે છે એ ડેડ બોડી બીજાની હતી. આ સમગ્ર મામલે સરકાર શું છુપાવવા માંગે? આપ એક આમ સામાન્ય નાગરિક તરીકે શું માનો છો?
ખૂબ જ દુઃખદ ઘટના બની ગયેલી હાથરસની. જો કે ગઈકાલનું સમાચાર એવા છે કે સીબીઆઈને સોંપી દીધી છે તપાસ કરવાની સત્તા, અને હવે એમને બધા જ ગુનેગારોને સખત સજા થાય તેવું લાગી રહ્યું છે. પણ આનો તાત્કાલિક ડે બાય ડે કોર્ટમાં જો ડે બાય ડે જો કોર્ટમાં આ મેટર ચાલે તો એ વધુ સારું ગણાશે. અને હું તો એવું કહું છું કે આ આંધ્રપ્રદેશમાં જે ભૂતકાળમાં 6 મહિના 6-8 મહિના પહેલાં થયેલું એવી રીતે જો પોલીસ પોતાની સત્તા વાપરે, સરકાર પોતાની સત્તા વાપરે અને તેને મૃત્યુદંડ જ આપી દે તે વધુ સારું ગણાશે, કારણ કે આટલી ખરાબ રીતે જે યુવતીની હત્યા થઈ, બળાત્કાર અને હત્યા થઈ, તેમાં આના માટે કોઈ ગુનેગાર ટ્રાયલ ડિઝર્વ નથી કરતા.
ખાસ કરીને જો આ ઘટનાની વાત કરીએ તો આ ઘટના ખૂબ જ દુઃખદ છે. સાથે Gujarat ની 2019નો જે આંકડો કહીએ કે જે બળાત્કારની ઘટનાઓ ઘટી છે તેમાં સૌથી વધારે તો જે કહી શકાય નાની બાળકીઓ ભોગ બની છે. સાથે ચોંકાવનારો
જી બિલકુલ અદિત, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. મિલન પણ જોડાયા છે રાજકોટથી. મિલન, સ્ટેટિસ્ટિકલ વિગતોની જો વાત કરીએ તો નેશનલ ક્રાઇમ બ્યુરો રિપોર્ટે જ આંકડા જાહેર કર્યા છે. આંકડા પરથી તો સીધા જ કહી શકીએ છીએ ચોક્કસપણે આ ગ્રાફ છે ક્યાંક ને ક્યાંક ઉપર જઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક સંભાળવાની જરૂર છે સરકારને અને સાથે સાથે નાગરિકોને પણ ક્યાંક ને ક્યાંક સમજાવવાની જરૂર છે. દેશની દીકરીઓને હંમેશા સમજાવવામાં આવતું હોય છે, આ કપડાં ના પહેરો, પેલું ના કરો, આ વસ્તુ ના કરો, તમામ પ્રકારની રોકટોક છે દીકરીઓ પર જ લાગુ કરવામાં આવતી હોય છે. પરંતુ હવે સમય આવી ગયો છે માત્ર દેશની દીકરીઓને જ નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક દીકરાઓને પણ હવે સમજાવવાની જરૂર છે. માતા પિતાએ પણ ક્યાંક ને ક્યાંક પોતાના દીકરાઓને સમજાવવાની જરૂર છે, કારણ કે અત્યારે 21મી સદી ચાલી રહી છે. જે બંધનો છે માત્ર દીકરીઓ માટે જ શા માટે? અને ભારતની જે કાયદા પ્રણાલીની આપણે વાત કરી રહ્યા છે એ તો ક્યાંક ને ક્યાંક છે પોકળ સાબિત થતી હોય. કાયદા પ્રણાલી વિશે તો આપણે વાત જ ના કરી શકીએ, કારણ કે અમુક જે કિસ્સાઓ છે પ્રકાશમાં આવતા હોય છે ઘણા દિવસો પછી તો તેનું ક્યાંક ને ક્યાંક નામો નિશાન જ નથી રહેતું. આવું કેમ?
ચોક્કસ સૌપ્રથમ જણાવીશ કે જે પ્રકારના આપણા દેશની અંદર કાયદાઓ તો ઘણા બધા બનાવવામાં આવે છે, પરંતુ આ કાયદાઓની જે આડમાં આ કાયદાઓને જ જે કહી શકાય કે કાયદા કલમોને પોકળ સાબિત કરવા, ખોખલી કરવા માટેના સતત પ્રયત્નો થઈ રહ્યા છે. મહિલાઓના દુષ્કર્મની વાત કરીએ તો મહિલાઓના દુષ્કર્મના જે કિસ્સાઓ છે દિન પ્રતિદિન વધી રહ્યા છે. તેમાં ચોક્કસપણે કહી શકાય કે કાયદા તો જવાબદાર છે, સાથે સાથે સામાજિક અત્યારની આપણી જે અર્થવ્યવસ્થા છે એ પણ એટલી જ જવાબદાર છે. ખાસ કરીને બહેન દીકરીઓ માટેની એક આચારસંહિતાઓ હોવી જોઈએ. ખાસ કરીને જે આચારસંહિતાઓ કઈ પ્રકારની હોવી જોઈએ, રાજકોટના જે એક યુવા પ્રતિનિધિ છે તેમની પાસેથી જાણીએ. ખાસ કરીને જે દુષ્કર્મની જે ઘટનાઓ સામે આવે છે, શું કહેશો આપ? દુષ્કર્મની ઘટનાઓ અટકાવવા માટે કાયદાએ તો કામ કરવું જ જોઈએ. એક વાલીએ કેવું કઈ પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ પોતાના બાળકો, પોતાની દીકરી માટે કઈ કઈ પ્રકારની આચારસંહિતા જરૂરી છે?
ખાસ કરીને તો તેના વાલીઓને જે તેમના ડોટર અને જે હોય તેમની સાથે વાતચીત રાખવી જોઈએ અને એવી રીતે વર્તન કે એ રીતના રાખવું જોઈએ કે એની દીકરી કે હોય તે એની ખુલ્લી રહીને વાત કરી શકે. કારણ કે આ એક વખતમાં ડાયરેક્ટ તો થયું ન હોય, કારણ કે ઘણી બધી વખત એવી રીતના એનો સામનો થયો હોય તો ખુલ્લી રાખીને વાત કરે તો તેમને વાલી પણ તેમને પ્રોટેક્શન કરી શકે અને પછી જે પોલીસને કે તેને જાણ કરવામાં આવે તો તેમનું નિવારણ આવી શકે. તો આવી રીતના.
ચોક્કસ તો નિવારણ આવી શકે. મિનુજી, શું કહેશો? આ પ્રકારની જે સિચ્યુએશન અત્યારે સમાજની અંદર દરરોજ આવી રહી છે, પરંતુ આ સિચ્યુએશનને અટકાવવા માટે કાયદો કાયદાનું કામ કરે છે, પરંતુ એક દીકરીના વાલી તરીકે પ્રત્યેક નાગરિકોની શું ફરજ હોવી જોઈએ?
સાહેબ, બહુ યોગ્ય ક્વેશ્ચન છે, એટલા માટે કે આપણે હંમેશા બ્લેમ કરીએ છીએ કે વ્યક્તિઓ ખરાબ છે, સમાજ ખરાબ છે, પણ વાલીને એટલું પણ ધ્યાન દોરવા હું ઈચ્છીશ કે તમારી ડોટર કયા કપડાં પહેરીને ઘરમાંથી બહાર જાય છે તો એના રિસ્પોન્સિબલ તમે છો. તમારી ડોટરને કોણ ફોન કરે છે તો એની તપાસ કરવી. તપાસ એટલે કોઈ હું એવું નથી કહેતો કે છાનામુના ઇન્વેસ્ટિગેશન કરવું, પણ ખુલ્લા દિલથી પ્રશ્નોત્તરી કરવી કે તું કોની સાથે ફોન કરે, તું કોની સાથે તું ફરવા જા છો. હા, પણ એક મર્યાદામાં રહીને કે યુવાનને પોતાની પ્રાઇવસી પણ આપી અને વાલી તરીકે પોતાનું ફરજ નિભાવવું. હું તમને કહીશ કે અમારે તો એવા ઘણા કિસ્સાઓ આવતા હોય છે, કારણ કે હું એજ્યુકેશન ફિલ્ડ સાથે સાહેબ સંકળાયેલો છું. તો અમારા ફિલ્ડમાં ઘણી બધી ગર્લ્સ આવા કેસીસ કરતા હોય છે. મારે એકવાર એવો એક થયો હતો ઇસ્યુ કે એક ગર્લ હતી, હવે એના ઘરે કંઈક કહીને જાય અને એ ક્લાસમાં આવે જ નહીં, એ ગર્લ કોઈક બીજા વ્યક્તિ સાથે હોય, તો આ વસ્તુને વાલીને ખબર હોતી જ નથી. તો વાલી પોતાના ધંધામાં, પોતાના પરિવારમાં, પોતાના પૈસા કમાવા, રોજીરોટીમાં એટલા વ્યસ્ત હોય છે કે એ ભૂલી જાય છે કે સંતાનને 500 1000 પોકેટ મની આપી અને સંતાનને બહાર પડતું મૂકે છે. પણ આ સાચું પેરેન્ટિંગ નથી. વાલીઓ, તમે પણ એટલા જ જવાબદાર છો જેટલા તમારી દીકરીઓ અને દીકરાઓ જવાબદાર છે. દીકરીઓએ એવું મલકાઈને સ્મિત આપે ત્યારે કોઈ આકર્ષાય છે. એટલે કોઈ પણ ગર્લે એવું હની ટ્રેપ જે થાય એવા પોતાના ફિઝિકલ કેરેક્ટરિસ્ટિક્સ કે એવું ફિઝિકલ અપિયરન્સ ન કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ, તમે અત્યારે રેસકોર્સ રિંગ રોડ જાશો સવારમાં, તો એવા વર્તનમાં, એવા પહેરવેશમાં નીકળતી હોય તો સ્વાભાવિક છે કે બીજા યુવાનોને કંઈક છેડતી કરવા માટેનો એ મોકો આપતી હોય એવું આપણને ઇનડાયરેક્ટલી ફીલ થાય.
મિલન, હું અહીંયા આપને અટકાવવા
તો આ બધી
પાસેથી આપણે ટૂંકમાં જાણીએ. અદિત, જે પ્રમાણે આંકડાઓ તો આપણી સમક્ષ જ છે, નજર સમક્ષ આવા કિસ્સાઓ દરરોજ બનતા હોય છે. હવે આપની પાસેથી ટૂંકમાં જાણવા માંગીશ કે આવા કિસ્સાઓ પર રોક આખરે લાગશે ક્યારે?
બિલકુલ, અહીંયા એક અન્ય વ્યક્તિ પણ ઉપસ્થિત, આપણે એમની સાથે જાણીશું કે આવા કિસ્સાઓ બની રહ્યા છે, હવે આવા કિસ્સાઓ ક્યારે અટકશે અને સરકારે શું પ્રયાસ કરવો જોઈએ, ટૂંકમાં જણાવશો.
ખાસ કરીને જે ટીનેજ વ્યક્તિઓ, ટીનેજ છોકરા છોકરીઓ છે, એમની સાથે આ જાતીય દુર્વ્યવહારની ઘટનાઓ બને છે એ ખરેખર ખૂબ જ નિંદનીય છે. અને એમાં ઘણા બધા કિસ્સામાં એમના નજીકના સગાઓ તેમની સાથે આવી રીતે જાતીય સતામણી કરે છે. એટલે ખાસ આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે બાળકો થોડા મોટા થાય પછી એમને જાતીય શિક્ષણ યોગ્ય રીતે આપવું જોઈએ, જેને કારણે એ લોકો કઈ કઈ વ્યક્તિ ખોટો સ્પર્શ કરે છે તેની માહિતી તેમને મળે અને એ લોકો આ પ્રકારની ઘટનાઓથી બચી શકે એવું મારું પોતાનું અંગત રીતે માનવું છે. એ સિવાય આ પોકોસો અને બીજા બધા જે સરકારે કાયદા કર્યા છે, જે 16 વર્ષથી નીચેના અથવા ટીનેજ બાળકોને જે જાતીય સતામણી થાય તેના માટે એ ખરેખર ખૂબ પ્રશંસનીય છે. અને એને કારણે અને જો એવી વ્યક્તિઓ જે લોકો ટીનેજ બાળકોની સાથે જાતીય સતામણી કરતા હોય એમને મૃત્યુદંડની સજા થાય, આકરામાં આકરી સજા થાય, તો સમાજમાં એ ઘટના એ સીમાચિહ્ન ઘટના બનશે અને એને કારણે ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ બનતી અટકશે એવું મારું અંગત રીતે માનવું છે. Thank you.
જી બિલકુલ, અન્ય વ્યક્તિ છે, આપ જણાવશો જે રીતે અત્યારે ઓનલાઈન જે
બિલકુલ અદિત, આભાર. સમયનો અભાવ હોવાથી Amdavad થી અદિત જોડાઈ ગયા હતા અને રાજકોટથી મિલન ઠાકર જોડાઈ ગયા હતા. આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે આપણે પરિસ્થિતિનો જતાર મેળવ્યો, પ્રજા તો જાગૃત છે, પરંતુ હજી પણ ક્યાંક ને ક્યાંક આવા જે કૃત્યો છે આપણી સમક્ષ આવી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક આવા કૃત્યોને અટકાવવાની જરૂર છે. માત્ર સરકાર જ નહીં, જો દરેક વ્યક્તિ સહભાગી બનીને દેશ માટે કંઈક જાગૃત બને ત્યારે જ આવા કિસ્સાઓ છે અટકશે. તો જે રીતે વાત કરવામાં આવે, કહેવામાં આવતું હોય છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા. જ્યાં નારીઓની પૂજા કરવામાં આવતી હોય છે ત્યાં દેવતાઓનો વાસ થતો હોય છે. પરંતુ આવી ઘટનાઓ જે રીતે ભારતમાં સામે આવી રહી છે, ગલીએ ગલીએ, શહેરો શહેરે જે રીતે છે દીકરી છે અત્યારે સુરક્ષિત નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક છે સમાજ આમાં સુધરે, સમાજ જે રીતે છે પોતાની માનસિકતાને સુધારે અને પોતાના વિચારોને જાગૃત કરે તો જ આવી ઘટનાઓ છે ક્યાંક ને ક્યાંક અટકશે. તો અત્યારે આ કાર્યક્રમને સમાપ્તિ આપીશું. દરેક પાસેથી એક જ આશા રાખીએ છીએ, આપણા વિચારો છે ક્યાંક ને ક્યાંક એને જ છે વિસ્તૃત બનાવીએ અને જાગૃત કરીએ. સભ્ય સમાજને આપણે આગળ વધારવાનું છે, ભારતની એક છાપ સારી ઊભી કરીએ, એમાં આપણે બધા સહભાગી બનીએ. તો અત્યારે આ બુલેટિનની અહીંયા જ સમાપ્તિ કરીશું. આવા જ અવનવા કાર્યક્રમો, વિષયો સાથે, અવનવા નવા સમાચારો સાથે આપને હંમેશા માહિતગાર કરતા રહીશું. રજા.